સીતારામ બધાયને. પોણા છ વાગી ગયા. પેપરનો એક થપ્પો આખો જોઈ નાખ્યો. ક્યારની બેઠી હતી, સાડા ત્રણ વાગ્યાની બેઠી હતી, પોણા છ થયા, ઊભી જ ન થઈ અને એક દસમા ધોરણનો એક થપ્પો કમ્પ્લીટ કરી નાખ્યો. પછી છે ને આવે છે વેકેશન. વેકેશનની અંદર આ કામ કરવું બહુ દાખલો પડે, એટલે અત્યારે ચાલુ સ્કૂલે જે છે ને જેટલો થાક લાગે એટલો પૂર્ણ કરી લેવાય. ઓલા ગુજરાતીની અંદર એક સરસ મજાની કહેવત છે કે વહુના વાહિંદા વહુએ જ કરવાના. એટલે આપણા પેપરના થપ્પા આપણે જ જોવા પડે, એટલે જોવા જ માંડી, પછી ચિંતા નહીં. કામ કરવાથી જે છે ને ક્યારેય માણસ થાકતું જ નથી. કોઈ પણ પ્રકારના કામ તમે કરો, એ પછી ઘરનું કામ હોય, વ્યવહારિક કામ હોય, બહારનું કામ હોય, કર્મચારીનું કામ હોય, પરંતુ માણસ થાકે જે છે ને એ કચકચથી થાકે છે. ઘરની અંદર જે છે ને વહુ કામ કરતી હોય, સાસુનો કચકચાટ, નણંદનો કચકચાટ, જેઠાણીનો કચકચાટ, પછી સલાહ સૂચન, વણમાગી એડ જેને કહેવાય એડવાઇસ, માણસ આનાથી કંટાળે છે. આનું એક હું તમને સરસ મજાનું જે છે ને આજે એક ઉદાહરણ આપું. એક કુંભાર હતો. એક કુંભાર હતો ને સરસ મજાના માટલા બનાવતો. એ સમયની અંદર રાજા રજવાડાઓ, એટલે કુંભાર જે છે એ સરસ મજાના માટલા બનાવે ને એ સમયમાં એસી ને ફ્રીજ ને ઇલેક્ટ્રોનિક સાધનોની દુવિધા નહીં, નહોતા. પછી રાજા જે છે એ ગામ ત્યાંથી પસાર થયો અને માટલાની અંદર કોઈ પાસે કોઈને ઘરે પાણી પીધું, માટલું જોયું અને એકદમ ઠંડુ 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 હિમ જેવું પાણી, એટલું સરસ પાણી કે આમ પેટની અંદર જે છે ને શાંતિની તૃપ્તિ થઈ. એકદમ તૃપ્તિ તો થાય આપણે પાણી પી લઈએ એટલે, પણ એકદમ શાંતિથી શીતળતા થઈ ગઈ પેટની અંદર. રાજા ખુશ થઈ ગયો અને રાજાને વિચાર આવ્યો કે આવો હોશિયાર કુંભાર, કેટલું ઠંડુ પાણી માટલાની અંદર થાય છે. અને એ કુંભારની એણે તપાસ કરી, એ કુંભારને એ મળ્યો અને રાજાને વિચાર આવ્યો કે આવો હોશિયાર અને આવો ટેલેન્ટ તો રજવાડામાં શોભે, અહીંયા ગામડાની અંદર આનું શું કામ છે? ચાલ હું એને મારા રાજની અંદર લઈ જાઉં. કુંભારને તો એણે પોતાના રાજ્યની મળ્યો ને એના રાજ્યની અંદર લઈ ગયો. કુંભારે ખુશ, રાજાએ ખુશ. હવે બને છે ઘટના એવી, હવે જોયા જેવું છે, જુઓ. અત્યાર સુધી તો રાજાએ ખુશ ને કુંભારે ખુશ. હવે રાજા જે છે ને માણસ ઓલું પદ ને પ્રતિષ્ઠા ને પૈસો છે ને એ માણસને મૂંગા નો રહેવા દે. એ કોકને થોડીક એડવાઇસ વણમેગી ન આપે ને પચપચ ન કરે ને ત્યાં સુધી એને મજા ના આવે. આ પદ એવું છે. આપને ખબર હોય ને કે આપણે આ કામ કરવાનું છે, તો એ જ આપણો જે અધિકારી હોય ને આપણે ચીંધે નહીં ત્યાં સુધી એને મજા ના આવે. એને અંદરથી એવો ઉકળાટ હોય કે હું આને થોડુંક બે શબ્દ કહું, માર્ગદર્શન આપું. રાજાને વિચાર આવ્યો કે આટલો હોશિયાર છે ને તો હજી આને થોડોક વધારે હોશિયાર કરીએ. એટલે એણે કુંભાર ઉપર પણ એક છે ને અધિકારી નીમો. એટલે કુંભારનો હવે એક બોજ થયો. હવે કુંભાર તો એની રીતે એને માટલા આવડતા હતા જ, તે બનાવતો હતો જ. હવે એક એનો જે ઉપર ગાઈડ રાખ્યો એ એને સલાહ આપે કે તું જે છે ને માટી એ આમ ચારી અને માટલાને આમ સરસ ખૂંદ, હવે હજી થોડુંક પાંચ મિનિટ વધારે, હવે જરાક એને ઘડ ને ત્યારે આમ ઘડ. એટલે નોન સ્ટોપ જે છે એ પચ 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 ચાલુ એની માથે, તું આમ કર, તું આમ કર. એટલે કુંભારનું મન જે છે ને એ વિચલિત થવા માંડે, એને મજા ના આવે માટલા બનાવવામાં. જે આનંદથી લેરથી બનાવતો હતો ઓલો પેલો પેલો ગોરો કુંભાર ભગવાન શ્રી કૃષ્ણનો ભક્ત માટલા બનાવતો હતો અને ભગવાન પ્રસન્ન થયા હતા, એટલો લીન થઈ જતો ગારો ખૂંદવામાં ગોરો કુંભાર, એમાં આ એમાં લીન હતો એટલે માટલા સરસ બનતા હતા. હવે આનું પચ પચ ચાલુ થયું ને એટલે માટલા જે છે એને તો વ્યવસાય રાજાએ તો ચાલુ કર્યો હતો કે આખા નગરની અંદર બધાય જે છે રાજની અંદર બધાય આ કુંભાર પાસેથી માટલા લઈએ અને રાજાનો વ્યવહાર ચાલે ને કુંભારને મહેનતાણું મળે. એટલે પહેલાં તો કુંભારને ખુશી થતી હતી, પણ હવે કુંભાર જે છે ને એના માટલામાં થોડીક મિસ્ટેક થવા માંડી. પાણી ઓલું આપણે જ ખબર ગોળા નવા લઈએ માટલા એટલે પાણી જવે એમ કહીએ, પોણો શરૂ શરૂમાં તો પોણો ટકો પાણી નીકળી જાય ને પછી અડધો ટકો, જેમ જેમ જૂનું માટલું થાય અમુક માટલા જે છે એ ફૂટે નહીં ત્યાં સુધી જઈવે રાખે, એટલે પાણીમાં ટપક ટપક નીચે પડે રાખે. એ પાણી એ માટલામાં પાણી બધા એમ કે ઠંડુ બહુ થાય. હવે કુંભારનું માટલું જે છે એમાં થોડી થોડી મિસ્ટેક થવા માંડી, બહુ આકારમાં થોડી ક્યાંક ને ક્યાંક મિસ્ટેક રહી જાય, ડિઝાઇનમાં મિસ્ટેક રહી જાય, પાણી જે છે પહેલાં જેવું શીતળ બનતું હતું એવું ન બને. એટલે રાજાને વિચાર આવ્યો કે થોડીક માટલાના વેચાણમાં થોડીક ખોટ ગઈ, માણસોની થોડી થોડી કમ્પ્લેન આવી કે પહેલાં જેવા માટલા નથી બનતા, પહેલાં જેવા માટલા નથી બનતા. હવે એણે કુંભારને બોલાવ્યો કે એલા તને અહીંયા મેં ચડાવ્યો, અહીંયા સુધી લઈ આવી લઈ આવ્યો હું, આટલું તને મહેનતાણું તારું ડબલ કરી દીધું. રોડનું મકાન ને એટલે વાહનનું તો થોડુંક પ્રોબ્લેમ રહે. તને અહીંયા સુધી લઈ આવ્યો, આટલું મહેનતાણું તને કમાતો તો એનાથી મેં ત્રણ ગણી કમાણી કરી દીધી, છતાં એલા તારા બદલ તારી માથે એક ગાઈડન્સ રાખ્યું, તે મેં તને માર્ગદર્શક રાખ્યો, છતાંય તારા માટલાની અંદર કેમ આવું ખોટ ખાપણવાળું આવે છે? એટલે કુંભાર જે છે ને એ નક્કી કરી લીધું કે ડરી ડરીને જીવવું ને એના કરતાં મરી જવું સારું. આજ રાજાને મારે મોઢે મોઢ કહી દેવું છે કે રાજા, તમને દુઃખ લાગે ને તો ભલે લાગે, તમારે જે મને સજા કરવી હોય ને કરજો, પરંતુ જ્યારથી તમે મારી ઉપર આ ગાઈડ રાખ્યો ને મને આખો દિવસ મારા મગજનું દહીં થઈ જાય છે, મારું કામમાં ધ્યાન ચોક્કસ રહેતું નથી, મારું ધ્યાન વિચલિત થઈ જાય છે, હું માટલામાં પ્રોપર ધ્યાન આપી શકતો નથી, મને મારી રીતે માટલા ઘડવા દ્યો ને ભાઈ. મને હું મને માટલા ઘડતા આવડે હજ, હું કુંભાર છું, મારો વ્યવસાય છે, મારો આ ધંધો છે, અને આમાં મને કોઈ વધારે પડતું માર્ગદર્શન આપે એટલે હું ઉલટાનો જે છે એ વધારે ભૂલ કરું છું. મિત્રો, કહેવાનો અર્થ એટલો જ છે કે જે માણસને પ્રોપર એનું કામ આવડતું હોય ને એની માથે પચપચાટ કરવા ન જવાય. હવે આ તો એના જેવું થયું કે દળેલાને પાછું દળવું. પિષ્ટ પેષણ ન્યાય, સંસ્કૃતની અંદર એક સરસ મજાનો ન્યાય આવે છે, પિષ્ટ પેષણ ન્યાય. પિષ્ટ એટલે પીસવું, પેષણ એટલે લોટ. લોટને પાછો પીસવો, દળવો. હવે દળેલા લોટને તમે પાછો ઘંટીમાં નાખો, તમને કંઈ ફળ મળવાનું છે? તમને જે કામ આવડે છે એ જ તમે શીખે રાખો, એમાં તમને કંઈ ફળ મળવાનું છે? દળી દળીને ઢાંકણીમાં ઓધરાવ્યા જેવું આ બધું થાય. એટલે કોઈને સારી રીતે કામ આવડતું હોય ને એને તમે મદદરૂપ ના બનો ને તો કાંઈ નહીં, પણ એના કામની અંદર જે છે ને તમે કચકચ ના કરો, એને વારંવાર એડવાઇસ ના આપવા જાઓ, એને સલાહ આપવા ના જાઓ. એ એમાં હોશિયાર છે. આનું હું તમને એક મારું ઉદાહરણ આપું. કોઈ માણસ દુનિયાની અંદર મહાન ન હોય, કોઈ શીખીને ન આવ્યું હોય, એને શીખવા માટેના પ્રયત્ન કરવા પડે. મારી ઘરે એક વખત જે છે ને, નામ નહીં લઉં, અમારા એક રિલેટિવ આવ્યા, પછી અડદિયા બનાવતી હતી હું, તો મને કહે કે મને અડદિયા બનાવવા દ્યો ને શીખો ને, અલા શીખવા દ્યો ને. એટલે કોઈ પણ વસ્તુ માણસ જે છે ને એ પોતાના ઘરની અંદર વસ્તુ બગડે ને એવું કોઈ ન ઈચ્છે. એટલે મેં કીધું કે તે બનાવ્યા ક્યારે? તો કે હા, મારા મમ્મી બનાવતી ને મને કોઈ દી બનાવવા જ નથી દેતી કે, અને મારા મમ્મી બનાવે એટલે હું જોતી હોય. એટલે પછી મને કે ના ના નથી બનાવવા. મેં કીધું કેમ, બગડશે તો? એ કે, મેં કીધું જો બેટા બગડશે ને જો તો કઠણ થાહે, ઢીલા થાહે, બે વસ્તુ થાહે. કઠણ થાહે ને તો ભાંગીને ખાવું, દાંત બધાયના મજબૂત છે. ઢીલા થાહે ને તો ચમચીથી ખાવું, પણ આપણે નાખી તો નહીં જ દઈએ, તું બનાવ. અને વાત માનશો, સરસ મજાના વ્યવસ્થિત સરસ આપણે જેવા બનાવીએ ને હું બનાવું ને એનાથી મેં કંઈક લગભગ સારા અડદિયા બનાવ્યા હતા. માણસ કામ કરે ને એના ઉપર વિશ્વાસ રાખો, એવું હોય તો વોચ રખાય. આપણે નાનું બાળક કામ કરતું હોય એના ઉપર ધ્યાન રખાય, કચકચ ના કરાય. મોટું કામ કરે છે એને આવડે છે તો એને એના ઉપર છોડી દેવાય, ભરોસો રખાય. અને બધા ઉપર તમે શંકાના દ્રષ્ટિએથી જોવો તો ચાલે નહીં. વિશ્વાસે વાણ ચાલે છે. તો આપણે ક્યાં વાણ ચલાવવા જવું છે, પણ કમસે કમ સતત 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 ઘરની અંદર બાળક ઉપર કચકચ, બધા ઉપર કચકચ, આમ કરો જરાક હજી આમ કરો, જરાક હજી આમ કરો. આ તો એના જેવું થયું કે દૂધમાંથી આપણે પૂરા કાઢીએ. અને જે માણસ ઉપર તમે કચકચ કરો ને પછી એને એ કામ કરવામાંથી રસ ઉડી જાય. વિદ્યાર્થીને દાખલો ન આવડતો હોય ને તમે એને પ્રેમથી સૂત્ર શીખવાડીને દાખલો શીખવાડશો, તમને વિચાર આવશે કે મેડમને વિદ્યાર્થી તો પહેલાં આવે, મારો વ્યવસાય છે ને એટલે એની સાથે હું જોડાઈ જ જાઉં તરત. દાખલો ના આવડે એટલે એને ખીજાવાનું નથી, પહેલાં પ્રેમથી શીખવવાનો છે. પછી બે વખત એને કહેવાનું બેટા બે વખત કર નાખ, બે વખત નહીં આવડે તો હજી એક વખત તું પ્રયત્ન તો કર, પ્રયત્ન તો કર, આવડી જાહે, જો આવડી જાહે. કોઈ પણ માણસ જે છે ને તમે બળથી કામ ન લ્યો, કળથી કામ લ્યો. નાનું બાળક છે એને ફોહલાવીએ કામ થઈ જાય. બધા જે છે ને એને માન માન જોઈએ છે, માન. આપણે કોક વખાણ કરે તો કેવા ગજ ગજ છાતી ફૂલાવીને હાલ્યા જતા હોઈએ ને કોક આપણી નિંદા કુથલી કરે તો કેમ આપણે આમ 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 મગજ અસ્થિર કરી નાખે આપણો, જરા કોક આપણે કંઈક કહી દઈએ આપણા વિશે. બાળકમાંય આવું છે, દરેક વ્યક્તિને સ્વમાન હોય છે અને તમે આના સ્વમાન ઉપર ઘા કરો એટલે મજા ના આવે. એવી જ રીતે કોકની દીકરી આપણા ઘરની અંદર વહુ થઈને આવી હોય, પછી આપણે સતત નોન સ્ટોપ તું આવીને તારી માં આવીને તારું ખાનદાન આવું, તને કાંઈ શીખવાડ્યું નથી ને. જોકે હવેની વહુને તો આ કાંઈ સાંભળવાનું રહેતું નથી, કારણ કે અત્યારે તો ચૂલા ગેસના લગભગ ભેલા ભેરા લઈને આવે છે, તરત નોખ્યું થઈ જાય. હા, એટલે બહુ કાંઈ પ્રશ્ન નથી. આ અમારી પેઢીના અમને છે, આપણે બહુ વર્ષ ભેરા કાઢ્યા, બહુ સહન કર્યા, બહુ ઘૂંટડા ઉતાર્યા. જે ખરેખર નહોતું સાંભળવાનું ને, ક્યાંય આપણા વાક નહોતા, દોષ નહોતા, તોય આપણે ઘણું બધું સાંભળીને બેઠા. સક્ષમ હોવા છતાં, બધી રીતે સક્ષમ હોવા છતાંય ઘણું બધું આપણે સહન કર્યું. હોય હવેની આ પેઢી નહીં, એ અપેક્ષાય ન રાખવી જરાય. તમારા ઉલટાના સામે ને એના વાક હશે ને તમારા નહીં હોય ને તોય તમારે ચૂપ થઈ જવાનું. આ જે છે કલયુગ, હળાહળ કલયુગ આવ્યો છે. આપણે દૂધ આપ્યું હોય ને તો એને એની અંદર પાણી નાખેલું દેખાય. એટલે આ યુગની અંદર હવે એવી અપેક્ષા કે બહુ ઈચ્છાઓ નહીં રાખવાની કે હવેના દીકરા અને હવેની દીકરાની વહુ જે છે એ, એટલે મને કમેન્ટમાં તમે બધા કહેતા હોય ને, અને મારે તો આ બાબતની અંદર છે ને ભગવાને ખબર નહીં હું નિરાશ છે કે છોકરાની વહુ એક કચ્છમાં છે અને એક બીજા વિદેશ છે, એટલે બહુ આ બહુ માથાકૂટ થઈ નથી. હવનો ભગવાન છે, બેનનો સ્વભાવ કદાચ મેચ થાય ન થાય, તો ભગવાને પહેલાંથી જ વિચારી લીધું કે આવક જાવક થતી હોય એમાં તો બહુ કંઈ પ્રશ્ન થાય નહીં, વેકેશન કરવા અમે જઈએ કે એ આવે કે આવું બધું હાલતું હોય. પણ સો વાતની એક વાત, આ પૃથ્વી પર દરેક લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક હોશિયાર જ પડેલા છે, એટલે બહુ એને સલાહ સૂચન કરવાથી એના કામની અંદર છે ને સુધરવાને બદલે ઉલટાનું બગડશે. એ આપણે સરસ મજાના આજે કુંભારના માટલાનું ઉદાહરણ તમને કેવું લાગ્યું અને મજા આવી કે નહીં ચોક્કસ કહેજો. અને આવા જ વીડિયો જોવા માટે મારી બે ચેનલ છે, Joshnaben education અને આર જે ઓડી, બંનેની અંદર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.